આપ સૌ મિત્રોને જય બજરંગબલી, જય હનુમાન દાદા. મિત્રો, આજે આપને હનુમાન દાદાના બે મંત્ર જણાવીશું, જેમાં એક મંત્ર છે, તમારા કોઈ કામ અટકી ગયા છે તો તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. અને આજના વિડીયોના માધ્યમથી તમને બીજો મંત્ર જણાવીશું, જે બધા જ હનુમાન ઉપાસકો માટે બહુ જ ઉપયોગી છે. જે મંત્રથી એવું માનવામાં આવે છે કે હનુમાન દાદા જલ્દી પ્રસન્ન થાય છે, એટલે કે તે મંત્ર સંભળાવવાથી હનુમાન દાદા ખુશ રહે છે અને આપની ઉપર હનુમાન દાદાની કૃપા દ્રષ્ટિ રહે છે. તો મિત્રો, આજનો વિડીયો ખાસ અંત સુધી નિહાળજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને પહેલો હનુમાનજી મહારાજનો મંત્ર જણાવીએ. મિત્રો, આ હનુમાનજી મહારાજના મંત્રથી તમારા જીવનમાં થશે ચમત્કાર. જો તમે કોઈ લક્ષ્ય પૂરું કરવા માંગતા હો તો મિત્રો, તમારે આ હનુમાન મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખ કરું કરું ફટ સ્વાહા. મિત્રો, આ તાંત્રિક મંત્રનો જાપ એકસો ને સાહીઠ દિવસો સુધી રોજ એક હજાર આઠ વાર બોલવાથી લક્ષ્ય પ્રાપ્ત થાય છે એવું માનવામાં આવે છે. જો મિત્રો, આ મંત્રનો જાપ રોજ શક્ય ના હોય અથવા તમે તમને રોજ ટાઈમ ના મળતો હોય તો કોઈ કારણોસર તો શનિવાર કે મંગળવારે ઓછામાં ઓછો એકસો ને આઠ વાર આ મંત્ર બોલવાથી પણ મન ચાહ્યા કામ પૂરા થાય છે એવું માનવામાં આવે છે. મિત્રો, જો આપ નોકરી મેળવવા માંગતા હો કે તમારા જીવનનું કોઈ સંકટ દૂર કરવા માંગતા હો તો હનુમાનજી મહારાજને દર શનિવારે તેલ અને સિંદૂર ચડાવો અને ચડાવેલા તેલ સિંદૂરમાંથી થોડું સિંદૂર તમારા માથા ઉપર લગાવવાની સાથે જ ઘરમાં દેવઘર કે મંદિરના દ્વારની આસપાસ શ્રી રામ લખો કે સ્વાસ્તિક બનાવો. આ સંકટ મોચન કરનારો ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમારા સંકટો દૂર થાય છે એવું માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં માન્યતાઓના માન્યતાઓમાં હનુમાનજીને રુદ્ર અવતાર, રામ ભક્ત હોવાની સાથે જ અજર અમર દેવતા પણ માનવામાં આવે છે.
એટલા માટે જ એવું માનવામાં આવે છે કે કળિયુગમાં પણ તેઓ ભક્તોની આસપાસ જ મોજૂદ હોય છે અને કોઈ પણ રૂપમાં કરવામાં આવેલ ભક્તિનું શુભ ફળ ઝડપથી આપે છે. મિત્રો, હનુમાનજી મહારાજ પણ રુદ્ર એટલે કે શિવજીનો અવતાર માનવામાં આવે છે અને મંગળ પણ શિવજીનો જ અંશ છે. આ જ કારણ છે કે હનુમાનજી મહારાજની ભક્તિ મંગળ પીડાને પણ શાંત કરવામાં પ્રભાવશાળી માનવામાં આવે છે. આ માટે જ હનુમાનજી મહારાજની ભક્તિથી મંગળ દોષ માટે કોઈ વિશેષ હનુમાન મંત્ર હનુમાનજી મહારાજની પૂજા કરતી વખતે બોલવો. આ ઉપરાંત હનુમાનજી મહારાજના હનુમાન ચાલીસાનો સાચી શ્રદ્ધાથી અને ભક્તિથી કરવામાં આવે પાઠ તો ચોક્કસ સકારાત્મક અને શુભ ફળ આપને પ્રાપ્ત થશે. આ ઉપરાંત વધુમાં આપને જણાવવા જઈ રહ્યા છીએ કે હનુમાનજી મહારાજનો મંત્રનો પાઠ કરવાથી તમારા જીવનમાં રહેલ તમામ મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળશે અને આપના તમામ કાર્ય સિદ્ધ અને સફળ થાય છે. પરંતુ મિત્રો, શ્રદ્ધા હોવી જોઈએ. મિત્રો, હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટેનો મંત્ર જણાવી રહ્યા છીએ. એ પહેલાં આપને જણાવી દઈએ કે આ વિડીયોમાં આપેલી માહિતીની ચોક્કસ ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, શાસ્ત્રો, પંચાંગો, પ્રવચનો, લોકમાન્યતાઓ અને શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને આપવામાં સુધી પહોંચાડવામાં આવેલ છે. મિત્રો, અમારો હેતુ માત્ર ને માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વેપારકતાઓ અને તેને માત્ર માહિતીની તરીકે લેવી જોઈએ. વધુમાં વપરાશકર્તા પોતે તેના કોઈ પણ ઉપાયો માટે જવાબદાર રહેશે. અમે કોઈ વિડીયોની પુષ્ટિ કરતા નથી મિત્રો, કે કોઈ વિડીયોને સમર્થન કરતા નથી. તો મિત્રો, હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટેનો મંત્ર આ પ્રમાણે છે, જે મંત્રને તમારે સાચા ભાવથી અને વિશ્વાસથી બોલવાનો છે અને હનુમાનજી મહારાજ પર વિશ્વાસ રાખવાનો છે. તો મિત્રો, હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવાનો આ મંત્ર ધ્યાનથી સાંભળજો અને આ મંત્રનો જાપ કરજો, જેથી હનુમાનજી મહારાજ આપ ઉપર પ્રસન્ન રહેશે. મનોજવમ મારુત્ય તુલ્યમ વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાચમ વાનરુથમ મુખ્ય શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. મિત્રો, આ મંત્ર રોજ હનુમાનજી મહારાજની પૂજા અર્ચના કરતી વખતે સંભળાવવો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. આપ સૌ મિત્રોને જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા, હર હર મહાદેવ હર.